ઉપલેટા નગરપાલિકા દ્વારા વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષની ઉજવણી કરાઈ હતી. સવારે સાડા દસ કલાકે ટાઉન હોલમાં પ્રમુખ વર્ષા ગજેરાની હાજરીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, નગરસેવકો અને સ્ટાફે સમૂહમાં રાષ્ટ્રગાન કર્યું હતું. રાષ્ટ્રગાન બાદ સૌએ રોજિંદા જીવનમાં વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવાના શપથ લીધા હતા.
વર્ષાબેન ગજેરા, નગરપાલિકા પ્રમુખ. આજે આ રાષ્ટ્રગીતને દોઢસો વર્ષ પૂરા થયા. આજે આ ઉત્સવ ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવેલો છે. આ રાષ્ટ્રગીત ગાન સાથે મારી નગરપાલિકાની તમામ ટીમ, સભ્યશ્રીઓ, કર્મચારીઓ, સંગઠનના તમામ હોદ્દેદારો, rajkot જિલ્લાના ઉપપ્રમુખ, સિનિયર આગેવાનો સંગઠનના, ઉપલેટામાં ઉપલેટાના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો હાજર રહી આ દોઢસો વર્ષ જે રાષ્ટ્રગીતને પૂરા થયા એ કાર્યક્રમમાં ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો અને બધાએ એમાં હાજરી આપી. આ રાષ્ટ્રગીતને દોઢસો વર્ષ પૂરા થયા એ નિમિત્તે આજે ઉપલેટાના ટાઉન હોલમાં ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી કલર રંગબેરંગી કલરથી રંગોળીઓ કરી, ફૂલથી પણ રંગોળી કરી, ખૂબ જ ફૂલથી સુશોભિત કરી અને આ દિવસ આજનો કાયમીને માટે યાદગાર રહી જાય એવો આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવ્યો છે.